સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં દેશભક્તિ સભર માહોલમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં હોસ્પિટલના તબીબ બહેનોની સહિત નર્સિંગ સ્ટાફ તિરંગા સાડી તથા સફેદ વસ્ત્રો પહેરીને ઉત્સાહભેર જોડાયા હતા. સુરત શહેર સંગઠન અધ્યક્ષ પરેશ પટેલ સહિત મહાનુભાવો, આરોગ્ય સેનાનીઓ પણ જોડાયા હતા. સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે નર્સિંગ ટીમે પણ આઝાદી પર્વની ઉજવણી કરી હતી. આંતરરાષ્ટ્રીય સ્તરે છેલ્લા દાયકામાં ભારત મેડિકલ ટુરિઝમના કેન્દ્ર તરીકે ઉભર્યું છે. વિશ્વભરના દર્દીઓ અહીંની ગુણવત્તાસભર અને આધુનિક સારવાર માટે ભારત પરત ફરી રહ્યા છે અને આરોગ્ય ક્ષેત્રે ટેકનોલોજી સાથે આગળ વધીને દેશની હેલ્થકેર સિસ્ટમને વધુ મજબૂત અને સર્વસમાવેશક બનાવવા ઉદ્દેશ્ય સાથે આરોગ્ય સૈનિકોને સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ પ્રસંગે પરેશ પટેલે જણાવ્યું હતું કે હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ અને તબીબોએ પોતાના દૈનિક ફરજમાંથી સમય કાઢી રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે અનોખા દેશભક્તિના માહોલમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અને તિરંગાનો સન્માન સાથે શહીદોને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ કહ્યું કે આજનું ભારત અનેક ક્ષેત્ર પ્રગતિ કરી રહ્યું છે. વૈજ્ઞાનિક ઉન્નતિ, તકનીકી વિકાસ, શિક્ષણ, વૈશ્વિક વ્યાપાર અને હવે આપણું સ્વપ્ન છે વિશ્વગુરુ ભારત. ઇતિહાસથી શીખવવું પડશે કે એકતા અને અખંડિતતા આપણું સૌથી મોટું શસ્ત્ર છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.